અહીંયા થોડાક સામાસિક શબ્દો આપ્યા છે ને, એનો વિગ્રહ કરીએ અને એનો સમાસ જાણીએ. રામ નામ, તો અહીંયા ઘણા લોકો શું કરતા હોય છે, રામ અને નામ અને કરી નાખે દ્વંદ્વ, પડી જાય ખોટું. રામ અને નામ બંને અલગ નથી. અહીંયા શું હોય છે? રામનું નામ, એટલે સમાસ કયો થયો? જો નોની નું ના આવે ના થાય છે તત્પુરુષ, બરાબર. બીજો છે ટપાલ પેટી. તો ટપાલ ઘણા ટપાલની પેટી કરી નાખે છે, તો તત્પુરુષ થાય, પણ પડે ખોટો. પણ ટપાલની પેટી ન હોય, ટપાલ હોય ને એની પેટી ન હોય. કેવી હોય? ટપાલ નાખવાની પેટી હોય. શું કહેવાય? ટપાલ નાખવાની પેટી. એટલે વચ્ચેનું પદ ઉમેરવું પડ્યું, એટલે મધ્યમ પદ લોપી સમાસ થાય. સદબુદ્ધિ, જે સંજ્ઞાને આગળ વિશેષણ લાગ્યું હોય એને કર્મધારય સમાસ કહેવાય છે. સદબુદ્ધિનો મતલબ થાય સારી બુદ્ધિ, તો કર્મધારય સમાસ થાય. સરોજ, સર એટલે સરોવર. જો મોટા ભાગે અમુક સંસ્કૃત શબ્દ હોય એની પાછળ ક્રિયાના કરનાર હોય છે. જ એટલે જન્મનાર, સંસ્કૃતમાં જનો મતલબ થાય જન્મનાર, તો સરોવરમાં જન્મનાર, તો જન્મનાર આવ્યું. કોઈ પણ શબ્દના અંતે નાર ક્રિયાપદ આવે, ક્રિયાનો કરનાર આવે, તો આવે છે ઉપપદ સમાસ. કેવો થાય? ઉપપદ. અધશેર, આગળ આવી સંખ્યા એટલે થાય દ્વિગુ સમાસ. વિગ્રહ શું થાય? અડધા શેરનો સમૂહ. આ રીતે સમાસને એના યોગ્ય વિગ્રહ સાથે તમે એના પ્રકારો દર્શાવી શકો.